Ram ram dayrane સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. રાતે આપણો બ્લોગ ચાલુ કર્યો છે કેટલા વાગે? 9:30, 10 વાગે. ગાડી આપણી પાછળ આવી ગઈ છે. અત્યારે હું ભાટિયા અને આપણે ક્યાં જવાનું છે? અમદાવાદ જવાનું છે. અમદાવાદથી આપણે જવાનું છે સાબરકાંઠા. તો એવી રીતના કંઈક આપણો રૂટ રહેવાનો છે. શું કરવા જવાનું છે? વિડીયો ઉતારવા જવાનું છે. એક મસ્તીની કંપની આવી છે ટ્રેક્ટરની, ડ્યુસ ફહાર. એની અંદર ભાઈ કંઈક અલગ લગાડ્યું છે. હું તમને આગળ બધું કહેવાનું, અટાણે નથી કહેવાનો. એની પહેલાં બસ આપણે આવી ગઈ છે ઘરને નવી બસમાં આપણે ચડવાનું છે ભાઈ. બસમાં બેસી ગયા ને બરોબર ભાઈ આપણે કેબિનમાં અટાણે બેઠા હે. થોડુંક માથું દુખે છે, પણ આગળનો નજારો જોઈ લે ને પછી આપણે હે ને સોફામાં બેસી. ને બસ એસી વાળી ગતડીનો હે ને શરદી ના થઈ જાય ને તો સારું. ડ્રાઈવરમાં આજે ખરે આપણે ભેગા કોને ખબર છે ભાઈ, રાજસ્થાનથી સ્પેશિયલ આ ભાઈ આવ્યા છે ગાડી હાંકવાનો. શું કે તમારો એક્સપિરિયન્સ કેવો કે હાંકવાનો?
મારે ભેગા હાલશો તો ખબર પડી જાય કે બોલો.
હા, તે વાંધો નહીં, યાદગાર સફર, વધારે યાદગાર એવું ના કરજો, વાંધો નહીં, થોડોક જ યાદગાર એવું કરજો.
યાદ કરશો તમે.
હા ભાઈ, નંદાણા મોગલ માતાજીનું મંદિર છે, તમને બધાને ખબર હશે. જોઈ લ્યો, એક છોકરો સ્પેશિયલ છે ને અગરબત્તી મૂકવા જાય છે. છોકરો બહુ સંસ્કારી છે, જોઈ લ્યો. આનો હક પણ કરવાનું છે ભાઈ. ગુડ મોર્નિંગ, બીજો દિવસ થઈ ગયો ભાઈ. અને આપણો બીજો દિવસ ક્યાં છે તમને ખબર છે? અમદાવાદ આપણો થયો તો અટાણે આપણે ક્યાં જાય છે? સાબરકાંઠા જાય છે. જેવી રીતના મેં તમને આગળ બ્લોગમાં કીધું હતું એવી રીતના આપણે અટાણે પૂગી ગયા છે ગાંધીનગર. મસ્તીનો વ્યૂ તમને જરીક દેખાડી દઉં થર્મલ પાવર પ્લાન્ટનો, જોઈ લો. કુલિંગ ટાવર ઊભા છે ત્રણે ત્રણ અને આપણે બેઠા છે BMW ની અંદર. વાહ ભાઈ વાહ, BMW ની એવી સિવાય ગાડી હેઠળ હું પગ જ નથી મૂકતો, તમને ખબર છે ને? આવી ગયા ભાઈ જે જગ્યા પર આપણે વિડીયો ઉતારવાનો હતો એ જગ્યા પર. પાછળ જોઈ લો મહેલ બંગલો છે, ત્યાં આપણે વિડીયો ઉતારવાનો, કારણ કે આપણે આવ્યા અહીં સાબરકાંઠા પર, ઉત્તર ગુજરાત કરો, નાની કોર વધારે શું થાય તમને બધાને ખબર છે ને, બટેકાની ખેતી વધારે થાય છે. તો આપણે જોવા આવ્યા છે કે ભાઈ કેવું થાય છે આનું કામકાજ. ઓટો સ્ટેરિંગ મોડ ઉપર હાલે છે. મેં તમને જરીક લાઈન દેખાડી દઉં. તમે મસ્ત મજાનું છે ને શૂટિંગ કરી છે. આ માઇક દેખાય, એક માઇક મારો અહીંયા છે, બાકીનું જો આ ઉપર છે. એ રીતના બોલીએ ને એટલે વચમાં એને હું હરી કરી જો આપણી જય શૂટિંગ કરે છે. માઇક આપણી પાસે હરી કરી, શૂટિંગ નહીં થવા દે. ઘર ભેગી નો થાય નીતિન, નીતિન ઘર ભેગી નો થાય, નીતિન ઘર ભેગી નો થાય, ઘર ભેગી નો થાય નીતિન. ક્યાં બતાવો તો કેવો વિડીયો આવ્યો?
અને રહી વાત બે સ્ટેશનની, તો બે સ્ટેશન
વચ્ચે રાખતા તું ડોફા અહીંયા આટલે તારે જગ્યા ને ક્યાં ન ચડાવે.
અરે ખરો યાર, તમે કંઈક કરો. બીજો ટેક, બીજો ટેક, બીજો ટેક. હાલ હાલ હાલ, ઉતાર ઉતાર છે મને. ઘર ભેગી નો થા નીતિન, ઘર ભેગી નો થા નીતિન, ઘર ભેગી નો થા. ટેક ફેલ હે, ટેક ફેલ હે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, કયો સીન આવ્યો જોઈ લે જરીક. પણ જોતા ખરો એકવાર. ઉપર ઉપર, ના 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 ના, જોવો હે. ના પણ જોવો હે.
અને બેટરીની તો ઉપાધિ
ઘર ભેગી ન થાય. ટેક તમારો ફેલ જ છે, ટેક તમારો ફેલ જ છે, ગમે મહેનત કરો.
અને બેટરીની તો ઉપાધિ ના કરતા, 7 દિવસ સુધી બેટરી.
ભાઈ રાય એ ભાઈ, ઓય રે, બાઈક લઈ જતા હતા ને મેં દાળમાં કઈ કાઢું.
જા આજે.
રહી વાત બે સ્ટેશનની, તો બે સ્ટેશન ઓરસ ચોરસ 12 કિલોમીટરની રેન્જ દેવાનું હોય.
મારાથી પંગો લેવા આવ્યા હતા. ગાઈસ, અમે અહીંયા શૂટિંગ કરાવ્યા હતા જ્યાં થાય છે બટેકાની ખેતી. ચારે કોઈ ટ્રેક્ટર બધા ભરારાટી મૂકે છે. ઓને કરો મહેન્દ્ર ભરારાટી મૂકે, આની કરી ડીઓ સ્વાહાર મૂકે છે. એવું હે મિત્રો, જોઈ લે. બીટીએસ તમને થોડાક દેખાડી શકી, બાકી તો બધું હું દેખાડું. તો ભાઈ ઓલો વિડીયો મેં હે ને શૂટ કરી નાખ્યો ને આજ મારું ઘરું હાવ ફેલ થઈ ગયું ભાઈ, એવી રાડું નાખવી પડી ગઈ. અટાણે અમે ખાવા આવી ગયા હે, જોઈ લે ગ્રાન્ડ ઠાકરની અંદર દાબવાનું હે આગળ ટી ટી પી પી અવાજ ના આવવા દે યાર. અમદાવાદમાં ગ્રાન્ડ ઠાકરનું ભાઈ કાલે આપણે ખાધું છે, બહુ મજા આવી ખરેખર. અટાણે બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના રામ રામ બધાને. અને બીજો દિવસ આજ અમારા માટે ભાઈ સૌથી વધારે ખુશીનો દિવસ છે, કારણ કે આજે આપણા ખેતરમાં થવાની છે વાવણી. વાવણીમાં શું વાવવાના છે તમને બધાને ખબર છે. હું કરજો ખાતર મિક્સિંગની પ્રક્રિયા હાલે છે, એટલે તમને એ દેખાડી દઉં, પછી કહું કે વાવવામાં આપણે શું વાવવાના છે. અને ખાતરમાં ભાઈ બધી જગ્યાએ હવે આપણે કરી નાખ્યું છે ઓર્ગેનિક, કેમિકલનો ઓછો ઉપયોગ આપણે કરવાનો છે, જેમ બને એટલો ઓછો ઉપયોગ કરવાનો છે. એટલે જોઈ લો ખાતરનું ભાઈ મિક્સિંગ પ્રક્રિયા ચાલુ છે, ઓર્ગેનિક ખાતર, કેમિકલ નહીં. જોઈ લો ये रहा ખાતર. એ સોરી સોરી, એ તો એ શેનું બિયારણ છે તમને શું લાગે છે મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મારા મગજમાં છે ને નામ ભૂલાઈ ગયું હતું, પણ આની પર જોઈ લો ખાતર ભાઈ, જો તમને દેખાડી દઉં જરાક. ये लो, ऐसे निकालते हैं और दूसरा यहाँ पे ये वाला ब्लैक वाला। અને જ્યાં સુધી ઓલું ખાતર મિક્સ થાય છે અને ઓલું બિયારણમાં ટ્રીટમેન્ટ થાય છે ત્યાં સુધીમાં ભાઈ તમે જોઈ શકો એટલા ભાગમાં આપણું વાવેતર થઈ ગયું છે. તો અહીંયા કઈ વસ્તુનું વાવેતર થયું છે? તો અહીંયા આપણે વાવેતર થયું છે ગુંધરીનું. તો ગુંધરી વસ્તુ શું છે એ અહીંયા મેં દેહમાં આવીને ખબર પડી, નકર આપણે શું કંઈ જુવાર વાવી જુવાર, પણ અહીંયા દેહના લોકો આને શું કે ખબર, ગુંધરી. આપણે ભાઈ આ ખેતરની જે ટ્રીટમેન્ટ કરતા હોય ને, મતલબ કે એમાં ટ્રેક્ટર ને બધું હાંકતા હોય ને, તેમાં અલગ અલગ પ્રકારના હે ને અવશેષો નીકળે. કાચ નીકળે, એની અંદર પ્લાસ્ટિક નીકળે, લાકડું નીકળે, પ્લાસ્ટિક નીકળે, મન થાય એ બધી વસ્તુ નીકળે છે. એમાં તમે એક વસ્તુ નોટિસ કરી હશે, નપાલિસની ડબલી છે ને ફરજિયાત નીકળે. તો અમારા ખેતરમાંથી શું નીકળ્યું ખબર હે? કેપેસિટર એટલે કે ડટ્ટો.
વાંયમાં થઈ ગયું હતું, આવડા જ પાટલા હતા વાં નદીએ તો.
મેથી થઈ રહેશે આમાં.
આપણે ટોટલ ભાઈ અત્યારે વાવેતરમાં 15 વીઘા જેટલું આપણે વાવેતર કરવાનું હોય, એમાંથી 7 વીઘા જેટલું આપણે છે ને ગુંધરી વાવી લીધી છે. કારણ કે ભાઈ વધારે નુકસાન ક્યાં આવ્યું છે? આજુ ખરે ભૂકામાં નુકસાન આવ્યું છે. ભૂકા ઘણા લોકોને બગડી ગયું છે. અમારો ભૂકો તો ખરી ગયો તો ખબર નહીં કેમ. જો કે આપણે હતું 39 નંબર એટલે છે ને વહેલું જ થઈ ગયું હતું, તો ભૂકો થોડોક ખરી ગયો હતો. હવે ગુંધરી આપણે વાવી લીધી છે અને હવે આપણે જે મેઇન કોર્સ ખાવા જાવ તો કેમ પહેલાં સ્ટાર્ટર ખાવાના અને પછી મેઇન કોર્સ આવે, એવી રીતના હવે આપણું મેઇન કોર્સ ચાલુ થવાનું છે. અને મેઇન કોર્સમાં શું તમને બધાને ખબર છે? મેથો. મેથો આપણે વાવવાનો હોય એની પહેલાં આપણે આપણી ઓણીમાં શું હતી? ગુંધરી. એટલે ગુંધરી છે ને કાઢવી બહુ જરૂરી છે, કારણ કે હોપર આપણે એકદમ કરવું જોઈએ ક્લીન. જો આ દેખાય આ હોપર, આની અંદર ગુંધરી હોય, જો રહી જો. હવે આને છે ને આપણે કાઢવું જોઈએ. આ ચકડા બદલાવા જોઈએ, ચકડા બદલાવાની કંઈ જરૂર નથી, કારણ કે અમે હારા હારા ચક્કર ફેરવી નાખીએ એવા અહીં.
આપણે ગાયરું દઈ આવે ઈ
બધું આવે. બોલો બોલો એકાદી ગેર.
બોલ તારી ખબર ફેમસ થઈ જાય કે નહીં મારો.
હા, બીજી દી માફી વીડિયો આવે. લોજી ભાઈ, અહીંયા ભાઈ આપણું મેથીનું કામ પ્રોસેસિંગ ચાલુ થઈ ગયું છે વાવણી માટેનું. આ બાજુ આપણું ભાઈ વાવણીનું કામ ચાલુ છે ને આ બાજુ જોઈ લ્યો રાહ પાકવાનું કામ ચાલુ છે. નકર પહેલાં આટલો ભાગ આપણે મૂકી દેવો હતો, પણ હવે મૂકી નથી દેવો, કારણ કે 7 વીઘાનું તો ઓલી જુવાર વવાઈ ગઈ, ગુંધરી વવાઈ ગઈ ને, એટલે જો અહીંયા રાપ ફેરવી નાખીએ એટલે અહીંયા આપણે છે ને મેથો વાવી નાખવાનો છે. આ ભાગનું વાવેતર આજે આપણે કરી નાખવાનું છે. અને જે ઓલો બાજુવાળું જે ખેતર છે ને એનું અટાણ વાવવાનું નથી આપણે, કારણ કે પાણી ઉપર ડિપેન્ડન્સી બહુ જાજી રહેવાની છે. 3 દિવસથી ભાઈ લાઇટ ના આવે ને તો આપણું બિયારણ તો ફેલ જ થઈ જવાનું છે. કારણ કે આને આ બધા પાણી પાતા એક દીમાં કંઈ ના પી જાય, આમાં છે ને બે દીતા લાગી જાય. એમાં ટોટલી લાઇટ ઉપર આપણે ડિપેન્ડન્સી રાખવી પડે કે લાઇટ કેટલી રહે. વિડીયોની તો પથારી ફેરવી નાખી. મેં કીધું મસ્ત એનો ટાઈમ લેપ્સ ઉતાર લઉં, તો ત્યાં કે પાણી પીવું છે. હવે વાવેતરનું કામ થોડુંક જ રહ્યું છે, તમે જોઈ શકો છો, જોઈ લો. હવે ખાલી આપણે આટલો ભાગ જ બાકી રહ્યો છે અને મકાનના ઉનિકોનો આટલો ભાગ જ બાકી રહ્યો. બાકી બણાટી કરતું ભાઈ છે ને કામ ચાલુ થઈ ગયું છે વાવેતરનું બધું. હરિઓમ. ઓટકાર ખાવો જીવનમાં બહુ જરૂરી છે, પણ આ વડે વડેથી નહીં ખાવાનું, નકર તમે બધા વચ્ચે લાગ્યું ભૂંડા. આ પક્ષીને કોણ આમંત્રણ દઈ દેતું ને મને આજે લગીન નથી સમજાતું. જોજો જીવડા જીવડા ખાહે, એની નજર જો આની કરે જ છે, દેખાય છે? ત્રાહી નજરે ગધડીને જોઈ છે. અરે ભાઈ ખાઈ લે, નહીં કંઈ હું બોલી બસ. આ સાથેનું બધી પ્રકારનું આપણું વાવેતર થઈ ગયું છે અને ભાઈ ઓયણી એને ઘેર વહી ગઈ છે, એટલે કે બીજી જગ્યાએ વાવેતર કરવા થઈ ગઈ છે. અને વાવેતર થઈ ગયા પછી આપણે શું કરવું પડે? વાં ધોરિયા કરવા પડે, સનડાથી ધોરિયા કરી નાખ્યા છે, ખપારેથી બધું હમું નમું કરે છે. જોઈ લ્યો એકવાર, દેખાય. અને હવે પાણી ચાલુ કરવાનું છે. આજે આખી રાત લગભગ છે ને પાણી ભરવાનું થાય, તો એવું રહેવાનું છે ભાઈ. વાવેતર મસ્ત મજાનું થઈ ગયું હોય, ઉગી જાય તો હારામાં હારું રહેવાનું હોય. અને મને લાગે અમે છે ને કોરી માંડવી હતી ને વેચીને બહુ મોટી ભૂલ કરી નાખી, ગઈ બહુ સસ્તા ભાવમાં. થોડોક અનુભવ ઓછો હતો ને એટલે, પણ ધ્યાન રાખજો, બીજો બીજો રમે ધ્યાન રાખ્યું, કિસ્મતમાં તો જડી ગયું. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડૈરાન.